Right to Education RTE 2025થી 26 ગુજરાતના પ્રથમ રાઉન્ડની તારીખ અને તેની પ્રક્રિયા વિશે હાલમાં સત્તાવાર રીતે ચોક્કસ જાહેરાત થઈ નથી, પરંતુ ઉપલબ્ધ માહિતી અને ગત વર્ષોના અનુભવના આધારે એક અંદાજિત જવાબ આપી શકાય છે. આજની તારીખ 22 માર્ચ 2025 છે અને આરટીઈની અરજી પ્રક્રિયા ચાલુ છે, જેની છેલ્લી તારીખ 15 એપ્રિલ 2025 સુધી નક્કી કરાઈ છે. RTE પ્રક્રિયામાં અરજીઓની ચકાસણી પછી પ્રથમ રાઉન્ડની સીટ ફાળવણીની યાદી જાહેર થાય છે. અરજીઓની છેલ્લી તારીખ 15 એપ્રિલ 2025 પછી ચકાસણી અને મંજૂરી નામંજૂરીની પ્રક્રિયા 16 એપ્રિલ 2025મી શરૂ થઈને લગભગ મેના મધ્ય સુધી ચાલે છે. ગત વર્ષોના શેડ્યુલને ધ્યાનમાં લેતા, ઉદાહરણ તરીકે, 2024માં પ્રથમ રાઉન્ડ 27 માર્ચે જાહેર થયું હતું. 2025થી 26 માટે પ્રથમ રાઉન્ડની યાદી મે 15મી 31, 2025 દરમિયાન અથવા જૂનની શરૂઆતમાં બહાર પડવાની સંભાવના છે. ચોક્કસ તારીખ જાણવા માટે rte.orpgujarat.comની લિંક પર નજર રાખવી જરૂરી છે, કારણ કે તે જિલ્લા કક્ષાએ ચકાસણીની ઝડપ અને અરજીઓની સંખ્યા પર આધાર રાખે છે. RTE પ્રથમ રાઉન્ડની પ્રક્રિયા. RTE હેઠળ પ્રવેશ પ્રક્રિયા નીચે મુજબના તબક્કાઓમાં થાય છે. ઓનલાઈન અરજીઓનું સબમિશન. પાત્ર વાલીઓએ 15 એપ્રિલ 2025 સુધી rte.orpgujarat.comની લિંક પર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. જરૂરી દસ્તાવેજો આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો અપલોડ કરવાના હોય છે. અરજી સબમિટ થયા પછી એક યુનિક એપ્લિકેશન નંબર જનરેટ થાય છે. દસ્તાવેજોની ચકાસણી. અરજીઓની છેલ્લી તારીખ પછી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા દસ્તાવેજોની ચકાસણી થાય છે. આ પ્રક્રિયા 16 એપ્રિલ 2025મી શરૂ થઈને લગભગ 30 એપ્રિલથી મેના મધ્ય સુધી ચાલે છે. જો કોઈ દસ્તાવેજમાં ખામી હોય તો વાલીઓને સુધારા માટે સમય આપવામાં આવે છે, જેમ કે એપ્રિલના અંતમાં. લોટરી સિસ્ટમ દ્વારા સીટ ફાળવણી. RTE હેઠળ સીટ ફાળવણી રેન્ડમ લોટરી પદ્ધતિથી થાય છે, જે પારદર્શક અને નિષ્પક્ષ હોય છે. કોઈ પરીક્ષા કે ઇન્ટરવ્યૂ લેવાતા નથી, ફક્ત પાત્રતા અને રેન્ડમ પસંદગીના આધારે નિર્ણય લેવાય છે. આ લોટરી પ્રક્રિયા મે મહિનામાં પૂર્ણ થઈ શકે છે. પ્રથમ રાઉન્ડની યાદી જાહેર. લોટરી પછી પસંદ થયેલા બાળકોની યાદી વેબસાઇટ પર PDF ફોર્મેટમાં જાહેર થાય છે. યાદીમાં બાળકનું નામ, વાલીનું નામ, શાળાનું નામ અને જિલ્લો દર્શાવવામાં આવે છે. આ યાદી સંભવતઃ મેના અંત કે જૂનની શરૂઆતમાં બહાર પડે છે. પ્રવેશ પ્રક્રિયા. પસંદ થયેલા બાળકો માટે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાની સુવિધા વેબસાઇટ પર ઉપલબ્ધ થાય છે. વાલીઓએ એડમિટ કાર્ડ અને જરૂરી દસ્તાવેજો સાથે સંબંધિત શાળામાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહે છે.